અંકલેશ્વર ભડકોદ્રા ગામની વૃંદાવન સોસાયટીમાં એક જ રાતમાં ત્રણ બાઇકની ચોરી કરી લઈ ગયા હતા. વૃંદાવન સોસાયટીમાં એક જ સરખી ત્રણ બાઇકની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા હતા. ફૂટેજ મેળવી જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર ગત અંકલેશ્વરમાં ગત રાત્રિના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ ધામા નાખ્યા હતા. એક તરફ શહેરમાં આવેલ બે સોસાયટીમાં તસ્કરોની હયાતી જોવા મળી હતી, જેમાં એક ઘરમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ સામે આવ્યો હતો. બીજી તરફ અંકલેશ્વર જીઆઈડીસીના અડીને આવેલ ભડકોદરા ગામ ખાતે પણ તસ્કરોની હયાતી સામે આવી હતી, જેમાં ત્રણ જેટલા તસ્કરોએ વૃંદાવન સોસાયટીમાં રાત્રિના એક વાગીને વીસ મિનિટના ત્રણ ચોરો નજરે પડ્યા હતા, જે એક પછી એક સોસાયટીમાં ઘર આંગણે પાર્ક કરેલ ત્રણ એક જ સરખી બાઇકોની ચોરી કરી લઈ ગયા હતા. તસ્કરો સિફતાઈપૂર્વક પ્રથમ બાઇક ચાલુ કર્યા વગર દોરીને લઈ ગયા હતા અને ત્યારબાદ બાઇક લઈને ફરાર થઈ ગયા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સવારે બાઇક ચાલકો પોતાની બાઇક શોધતા ઘટના સામે આવી હતી, જ્યાં સોસાયટીના જ એક કેમેરામાં ચોરીની ઘટના લાઈવ કેદ થયેલી જોવા મળી હતી. આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સીસીટીવી ફૂટેજ મેળવી બાઇક માલિકોની ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.